આજે શ્રાવણ સુદ સાતમની તિથિ અને શીતળા સાતમ નિમિત્તે તહેવારને અનુલક્ષીને તીર્થક્ષેત્ર ચાંદોદ ખાતે શ્રદ્ધાળુઓએ નર્મદા સ્નાન કરી શીતળા માતાની પ્રતિમાનું પૂજન અર્ચન કરી પરિવારની સુખ શાંતિ અને આરોગ્ય માટે પ્રાર્થના કરી. પૌરાણિક કાળથી ચાલી આવતી હિન્દુ ધાર્મિક પરંપરા અનુસાર શીતળા માતાના આશીર્વાદ મેળવવા, માતાને સમર્પિત થવા ભાવિ ભક્તો તેમાંય ખાસ કરીને સ્ત્રીઓ શીતળા માતાનું વ્રત કરતા હોય છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત અને પૂજન અર્ચન કરવાથી માતા ભક્તોનું ઓરી અછબડા જેવા બીમારીઓથી રક્ષણ કરે છે. રાંધણ છઠના દિવસે ભોજન ભોગ બનાવી ગેસકી સગડીને ટાઢા કરી તેમનું પૂજન કરી સાતમના દિવસે આ ભોગ માતાજીને અર્પણ કરાય છે અને ત્યારબાદ ભક્તો વાસી અને ઠંડો ખોરાક ગ્રહણ કરે છે. શ્રાવણ સુદ સાતમના દિવસે માતાજીના પૂજનનું વિશેષ મહાત્મય દર્શાવવામાં આવ્યું છે. ત્યારે આજે શીતળા સાતમના મહિમાસભર તહેવાર નિમિત્તે તીર્થક્ષેત્ર ચાણોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના કિનારે વ્રતધારી સ્ત્રીઓ સહિતના ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. શ્રદ્ધાળુઓએ નર્મદા નદી પાવનકારી સ્નાન કરી ભૂદેવો દ્વારા નદી કિનારાની માટીમાંથી બનાવવામાં આવેલ શીતળા માતાની પ્રતિમાનું જળ, દૂધ, પુષ્પ, કુમકુમ, શ્રીફળ તેમજ વિશેષ કરી લીલા વેલા વગેરે અર્પણ કરી આદ્યશક્તિ શીતળા માતા પાસે ધન, ધાન્ય, સંતાન સૌભાગ્ય અને પરિવારના આરોગ્યની રક્ષા, ક્ષેમ, કુશળ અને મનોકામના પૂર્ણ થાય તે માટે પ્રાર્થના કરી હતી.
નર્મદે હર. આજે શ્રાવણ સુદ સાતમ એટલે શીતળા માતાનો દિવસ કહેવાય. આજના દિવસે અમારા ગામમાં અમારા બ્રાહ્મણો નર્મદાજીના કિનારાની પવિત્ર માટી લાવી અને એની શીતળા માતાની મૂર્તિ બનાવે છે અને એ મૂર્તિ દ્વારા આજે નર્મદાજીના કિનારે તમે જોઈ શકો છો કે બધા ભક્તજનો પૂજા કરી રહ્યા છે. આ શીતળામાં સાતમનો દિવસનો મહિમા એવો છે કે પહેલાંના સમયમાં ઋષિમુનિઓ જે આપણા કંઈક ને કંઈક લખી ગયા છે એ આપણા ધર્મ એ વિજ્ઞાનની જોડે જોડાયેલો છે કે જે જે ઋષિમુનિઓ લખી ગયા છે એની પછવાડે કંઈક ને કંઈક કારણ હોય છે. તો આજે શીતળા માતાના દિવસે શીતળા માતાની પૂજા કરવામાં આવે તો પહેલાંના સમયમાં જે બાળકોને શીતળા થતા હતા એ ન થાય અને બાળકોની અને કુટુંબની રક્ષા થાય એટલા માટે આપણે આ શીતળા સાતમના દિવસની ઉજવણી કરતા હોય છે. આજે તમે જુઓ છો ત્યાં લીલોતરી ગિલોડીના વેલા ચડાવવામાં આવે છે, કારણ કે પ્રકૃતિની સાથે આપણે રહેવાનું હોય છે. એટલે આજે આપણે આ શીતળા સાતમનો દિવસ એ ખૂબ મહત્ત્વનો દિવસ છે. આજે આગલે દિવસ સાંજે રાંધણછઠના દિવસે દરેક બહેનો માતાઓ સાંજે વડા, ભજીયા, પૂરીઓ બધું બનાવે અને પછી બીજે દિવસ શીતળા સાતમના દિવસે એ જમવામાં આવે છે. એનું કારણ શું? તો કે વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણે જોઈએ તો રાંધેલું વાસી, એક દિવસનું વાસી ખાવામાં આવે તો વિટામિન ટ્વેલ્વ, બી ટ્વેલ્વ જે આપણા શરીરમાં ઉણપ હોય એની પૂર્તિ થતી હોય છે. એટલે આપણા જે ઋષિમુનિઓ જે કંઈક લખી ગયા છે એ ધાર્મિક રીતે પણ ખરું અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ સાચું છે કે જેથી આ રીતના રોજ આપણા જે જે તહેવારો આવે છે એ દરેક તહેવારોને ધાર્મિક દ્રષ્ટિએ ઋષિમુનિઓ જે કંઈક લખી ગયા છે એના પ્રમાણે આપણે ઉજવવામાં આવે તો આખું વર્ષ આપણું શરીર તંદુરસ્ત રહે છે. એટલે આજે શીતળા માતાનો દિવસ છે, એ ખાસ સરસ શીતળા માતાની પૂજા કરવાથી આપણા કુટુંબની અભિવૃદ્ધિ થાય, બાળકોની રક્ષા થાય, આપણા કુટુંબનું રક્ષણ થાય.